સંતરામપુર તાલુકાના ગોઠીબ ગામે કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે આરોગ્ય કેન્દ્રના નવીન ભવનનું લોકાર્પણ તથા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની ઉજવણી. સંતરામપુર તાલુકાના ગોઠીબ ગામે આજરોજ કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર સાહેબના વરદ હસ્તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગોઠીબના નવીન ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલી રહેલા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની ઉજવણી પણ સમારંભપૂર્વક યોજાઈ. આ પ્રસંગે સ્ટેજ પરથી વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભો વિતરણ કરવામાં આવ્યા. કેબિનેટ મંત્રીશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે નારી શક્તિના સશક્તિકરણ વિના સમૃદ્ધ અને આરોગ્યવાન સમાજની કલ્પના શક્ય નથી. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ રાજ્યના દરેક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાંતોની ટીમ દિનચર્યાકીય તપાસ અને આરોગ્ય જાગૃતિ માટે સેવાઓ આપી રહી છે. પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં આયોજિત આરોગ્ય કેમ્પ દ્વારા મહિલાઓ માટે વિશિષ્ટ સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેમણે મહિલાઓને આ સેવા લેવા માટે પ્રેરણા આપી. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના હોદ્દેદારો, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી તેમજ ગોઠીબ આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા. આજુબાજુના ગામોના સરપંચશ્રીઓ, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારના જન કલ્યાણકર્તા કાર્યોને વેગ મળ્યો છે અને નારી શક્તિ આરોગ્ય ક્ષેત્રે વધુ પ્રોત્સાહન મળ્યું છે.